અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, મુંબઈના નાલા સોપારામાં એક ચોંકાવનારા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં 12 વર્ષની બાંગ્લાદેશી છોકરીને બચાવી લેવામાં આવી હતી, જેના તાર ગુજરાત સાથે જોડાયેલા છે. સગીરાએ જણાવ્યું કે તેને ગુજરાતના નડિયાદમાં 3 મહિના સુધી રાખવામાં આવી હતી, જ્યાં 200થી વધુ લોકોએ તેના પર બળાત્કાર કર્યો હતો. માનવ તસ્કરીની એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. નાલા સોપારા નજીક નાયગાંવમાં એક સેક્સ રેકેટનો પર્દાફાશ થયો હતો. આ રેકેટના પર્દાફાશમાં 12 વર્ષની એક છોકરીને બચાવી લેવામાં આવી હતી. આ છોકરી બાંગ્લાદેશની છે. તેની સાથે જે બન્યું તે વાળ ઊભા કરી દે તેવું છે. છોકરીએ જણાવ્યું કે 3 મહિનામાં 200થી વધુ લોકોએ તેની સાથે ખરાબ કામ કર્યું. 26 જુલાઈના રોજ આ 12 વર્ષની બાંગ્લાદેશી છોકરીને બચાવી લેવામાં આવી હતી. સેક્સ રેકેટ ચલાવનારાઓની ધરપકડ કરવામાં આવી હતી. આ દરોડો એક્ઝોડસ રોડ ઇન્ડિયા ફાઉન્ડેશન અને હાર્મની ફાઉન્ડેશન એનજીઓના સહયોગથી કરવામાં આવ્યો હતો. મીરા ભાઈંદર વસઈ વિરાર પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં 10 લોકોની ધરપકડ કરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.